હાજી નમસ્તે.
બોલો ખેડૂત મિત્ર, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે છે. ટૂંકો પ્રશ્ન રજૂ કરો.
હાજી નમસ્તે સાહેબ.
નમસ્કાર.
અ, સાહેબ આપણે મેં ડિટેલ તો આપી છે તમને, પણ તોય કહી દઉં.
હા, વાંચી ગયો બધું, એટલે ટૂંકમાં જ કયો એમ મેં કીધું ને, બીજા ભાઈઓ સમજી શકે એટલા માટે ટૂંકમાં કયો ખાલી.
હમ પેલા હા, પેલા અમારે આખો ખંડ હતો.
બે ભાઈઓના ભાગ પડ્યા છે, રસ્તા અંગેનો પ્રશ્ન છે, ટીપણમાં રસ્તો બતાવે નહીં આમાં.
હા હા. ના ના, રસ્તાનો નથી, એટલે અ, આખો પેલા હતો, એમાંથી ભાગ બે પડે.
હમ હમ હમ
એટલે અમારે આખો એક અઠ્યાવીસ આવે અને અઠ્યાવીસ માં એક ત્રણ ભાગ પડે ભાઈના.
હમ હમ
એમાં સર્વે નંબરમાં અઠ્યાવીસ જ બોલે છે, પણ ખરેખર ભાગ બે છે, એક ચોવીસ છે અને એક ત્રણ ચાર વીઘાનો ટુકડો એક પાછળ છે.
હમ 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 એ ત્રણ ચાર વીઘાનો ટુકડો છે, એક જ આ સર્વે નંબરમાં છે કે એનું સાત નંબર જુદું નીકળે છે?
પણ સર્વે નંબરમાં ના, સાત નંબર આનું એક જ છે.
ઓકે ઓકે, એ ખાલી ઉપર નીચેના કારણે જુદું હોય. હાલો. હમ હા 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 બરોબર છે.
હા, ખાલી ભાગ અલગ આપ્યો છે. તે સમયે ભાગ પડ્યા ને ત્યારે ભાગ અલગ આપ્યો છે. એટલે એમાં પાછું કેવું છે કે ઈ ત્રણ ચાર વીઘાનો ટુકડો છે, એમાં હાલવાનો રસ્તો નથી.
હમ
ઈ આ જે પૈકી છે ને ત્રણ ભાઈઓના, એની પાછળ છે.
હમ હમ હમ
એટલે હવે ઓલો કે મારામાં રસ્તો નથી, ઓલો કે મારામાં નથી.
હમ
એટલે અમે એવું કીધું કે આપણે, હું તમારા ઓડિયો જોઉં છું ને, તો કીધું બધા આપણે એકવાર પ્રાઇવેટમાં આપણી કરાવી, કોઈનું ક્ષેત્રફળ વધે નહીં, કોઈનું ઘટે નહીં, એવું કરીને પછી ગવર્મેન્ટ કરાવીને બધાનું કમ્પ્લીટ કરાવી નાખી.
હમ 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 હા હમ હમ હમ
તો એમાં હવે કોઈ સહમત થતા નથી.
તમારા જ ભાઈઓ છે બધા.
હા, અમારા જ છે.
સમજાવો સમજાવો, આમાં અકડ વૃત્તિ રાખી ન હાલે,
પણ સાહેબ અમે આ બહુ જૂનો પ્રશ્ન છે.
સમજી ગયો. પણ હવે છે ને, તમે સીધા માણસ છો, પણ તમારા જ્ઞાતિ બંધુઓ જે છે, હું આમાં આપણે ક્યાંય જ્ઞાતિનો ઉલ્લેખ નથી કરતા, પણ એ શું કેવું એના માટે તો સમજાવો, બીજો કઈ રસ્તો નહીં એના માટે.
હમ હમ હા.
હા
હમ એટલે શું છે કે આપણે એને કીધું ભાઈ અત્યારે પછી મેં શું કર્યું, પૈકી માપણી કરાવી.
હમ પૈકી આપણે તમારા પૂરતો પ્રશ્ન થયો, એમાં કઈ સમજૂતી ન થાય, કઈ ના થાય,
એટલે હા, પણ એટલે એના આધાર ઉપર પછી આપણે કઈ આગળ કરી શકીએ એમ
કાંઈ ન કરી શકો. કેજીપી વાળો ભાઈ ભાઈનો પ્રશ્ન છે, સમજૂતીથી જ પતાવો. હં
સમજૂતી નથી પતે એવું સાહેબ.
હા, તો પછી ભોગવો, બીજું શું થાય, ભોગવવાનું ભોગવવાનું રે, ભાઈઓ ભાઈઓ છીએ તો જેમ એક એક ના ના નહીં જઈ શકાય.
ઈ તમે ઓડિયોમાં જોયા, બધાય જોયા વિડીયોમાં. હા, ઈ તો કહું આમાં સિવિલમાં તો આપણે ના જઈ શકીએ ને.
હા
એટલે મેં ઈ જ પ્રશ્ન મને ખ્યાલ તો હતો, મેં તો સાહેબ ની એડવાઇસ લઈ લઈ એકવાર.
હા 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 તમારા જ્ઞાતિ આગેવાનને કોકને ભેગા કરો ને, આનો રસ્તો ખરેખર સામાજિક રીતે થાય. હા
એ તો ઈ તો આપણે વિડીયો જોયા ને તો બધું જોવું જ છું, કેજેપી વાળા બધા વિડીયો મેં જોઈ લીધા છે. પણ ભલે ભલે સાહેબ, આભાર.
ભલે ભલે, હા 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 ઓકે.